દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ, કાંઈ પૈસા તો વાપરેલા.
બોલો ભગત. હા, વાપરો તો લીધા હતા, તારું થોડી મેળવવા માટે લીધા હતા.
હા, તે કોઈ લાયક પૈસા એમને
લાવી દીધું બધું જે લાવવાનું હતું, હટાણું બટાણું લાવી દીધું સર.
હું ત્રણ ટેના ડબ્બા લાયો, એક કટ્ટુ ખોટ ત્યાં બધું લાવી દીધું. બાર મહિના શાંતિ એમાં આપણે તો.
સરપંચના ચૂંટણીમાં આબુ હતા આવો ને કોઈ નહીં, આપણું તો આપણું કરીએ શું કેવું?
સાચી વાત કીધી. હું કહું પાછું એક વાત, હું કાલ સરપંચને કામ ભૂલી જતો.
હા,
સરપંચમાં ભરે ને તે કોઈ નિશાન તો રાખ્યું જ નહીં પાછું.
એટલે ઓલે ભગત, મેં મેન પોઈન્ટ તો આવ્યો છે ને કે વોટ બધા બીજા લાખો ભાઈ છે.
ને એ જીતી જાય પાછું લોચો મારશે.
સરપંચને કેવું પડશે?
ના તે કામ કરો, સરપંચ કો પાડો રાખો નિશાનમાં. ના ચાલે,
ના, પાડો નહીં, પાડાને પોયલો રાખો.
એવું ના ચાલે યાર. હું તમે તાન
ચામ નિશાન તો ગમે જેવું ચાલે
એ કામ કરો, તમાકુ અથો રાખો ના આવતી.
ભગત, નિશાન તો આવું ના રાખાય, ખબર છે? ફોન રાખી તું કમર એ નસીબદાર હતું અને મન લાગતું નહીં આ વખત સરપંચ આવ્યું હો. પેલા ખોળભાઈની વાહ વાહ થઈ રહી છે
એટલે ખોળાની તાકાત નહીં, ગામમાં ના કરે સરપંચ, ખબર નહીં તને હું યાર.
ભગત. જો આ વખત ના આવે સરપંચ તો આપણું નાક વઢે છે ને આપણું વાળા આબરૂ છે.
સાચું કહું તો ખોળો સરપંચમાં આવે ને તો ખોળે રાતે રાતમાં ઉઠાઈ લઉં.
વાત તારી વાત તારી સાચી ભગત, પણ જો ખોળભાઈ આવી ગયા ને સરપંચમાં તો આપણું રાત આવવા નાખશે.
ખબર નહીં તને મારે તું તો. અરે ભાઈ નીચે વાત કરી એમ આગળ તો ના નહીં પાડી વાત કરવાની. તાન આપણું દુશ્મન છે, દુશ્મન નહીં કોઈ ભાઈ તે વાત કરવા માંડ્યો ઈ.
પણ કે આવું તો પડે કે પણ મને ખબર છે દુશ્મન છે ભગત, પણ આ તો મારે કેવું પડે હમણાં.
હું તો ભમાઈ ખબર નહીં.
તાર હવે વોટ સરપંચ નહીં આવ્યું તો આપણે સરપંચ થોડી આ બનાવી ભગત. એમાં મારા અમુક ગરમ થઈ જાય. અને આ ચૂંટણીમાં તો જેને આબુ ના આવે, પણ ભાઈઓમાં મરી ના જવાનું હોય.
અરે તે બે દાડા વાળા ત્રણ મહિનાથી ઉજાગરા કરાવવા ગયરો.
આ તો ખબર નહીં પડતી. જોજે આ ચંપલ એ મને મગ હઈ ગયો અમાર તો ભગત.
હું જ નવા લાંકા
અમે શું હોય ખબર? આ ત્રણ મહિના સુધી તૂટી એને તૂટી જવાના આપણે. છેલ્લા દાડા પેલા ભાઈ લડી મરી જવાય ને આ ચૂંટણીમાં તો તેલ મારે આબુ એક ના આવે, પૈસા જ ખાવાની રાખવાની હોય.
પૈસા ખાવા પછી હજુ જઈને કે આવો પછી સરપંચ બીજો પોત જ રાલો નહીં ચાલે ના કે
તાણ લાવો લાવ બીજા, એવી જ વાતો કરવાની હોય ભગત. આપણે જો તો હાલ તો પૈસા મંદી ચાલતી નહીં આ મહિનામાં, પૈસા જ લેવાની રાખવાની હોય.
મંદિર મંદિર ભાઈ જો ચા સગરા ખબર નહીં. અત્યારે કુકા ચોઈ લાભાઈ ખબર નહીં પડતી કયો. અને આ તો ખબર આ સરપંચના પાન તો હોય પાછા પૈસા એક લાખ માંગી તો એમ ગોપાલ દો ગાતા કયો
તાણ એમ સકા હોય કા. આ વખત તો શું ગોળ ચોટાડી ખબર? હા, પોતા પચાસ એવું ગોળ ચોટાડવું છે. હું કેવું એટલે એવી વાત કરીને મેઠી મેઠી એવું કેવું કે ગામમાં તમારી વાહ વાહ થઈ રહી છે એમ કે.
કો કરોડ પૈસા કરતો સદો બાબાના સરપંચ મત કાનો એટલે કે બધા વોટ નું થઈ ગયા.
હા લે ભગત, હા તો બરાબર છે. બે દાડાથી આપણે હળિયો કાઢીએ છીએ, પણ મન નહીં લાગતું આપણે સરપંચ આવી સાધુબા સરપંચ.
ચમ ના આવી?
તાણ આ વખત પેલા નહીં કોળભાઈ એનો બલ્લો ભારે છે.
જે ના બોય ના વાપરવું વાપર બે ખાલી વેણી ખાવા મળે એટલું જો ને ખાલી જો તે કઈ પૈસા મળે એક હોર રાખવાની હોય
ફાયદો આપણે જ થવાનો સૌ કેવું.
ઈયોન સમજીએ ને એટલે કે આનું પાંચસો વાટનું થઈ ગયા અને તો કૂદી લેવાનું રે રાજી થઈ જાવ યાર.
સરપંચ ના એવું ના લાગવું જો કે અરે મારા તરફ નહીં, એવું કેવું એમ જ લાગવું જો કે અરે મારા બે જણા જ છે.
વાન તો ટાટા પાણી ખોળ કાઢે દાવના જ છી એવું જ કરવું પડે વાન તો.
હા અને આમાં આપણો તો શું કે હવે જે પૈસા લીધા બે દાડા પછી તું કોણ ના હું કોણ, શું કેવું?
પછી તે ખોળમાં બસીને તો યાર બોલશી જ નહીં. તાર
વાત સાચી. અમે બે જણામાં ચેવું ખબર પેલો આવો કે પેલો આવો, આપણે શું લેવા જા જો તો ગળી આ લેવાનો રાખવાની એવું કેવું.
જો કે ચે બેઠા બોડાર ભાઈ
હેડ બોલ્યા વગર યુવાની વાતો કરજે કૂદતો કૂદતો હેડ.
તું કૂદી નાખ નકા તો પાછા રીત રાખી તો આટો મળશી.
હેડ. એ સરપંચ આવી ગયા, એ સરપંચ આવી ગયા, સરપંચ આવી ગયા, આવી ગયા, આવી ગયા સરપંચ.
હાય સરપંચ આઈ ગયા, સરપંચ આઈ ગયા, સરપંચ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
અલે રંગા બિલ્લા, તમારી તો વાત વાટ જ જોઈ રહ્યો તો હું પાછો. ઓ તાણી આવો મારો રંગો બિલ્લો કોમ એક હતું તે હું કહું પાસે રહીને કોમ કરાવું.
કોમ થયું સરપંચ,
હે
હો તમે આઈ ગયા.
આવી જાઓ તમે, સો ટકા આવી જાઓ. હા તમારી જ વાતો થઈ ગમમાં.
બિલ્લા, આતું બોલી છે પાછું ખોટું?
પૂછો રંગાત.
સાચી વાત છે સરપંચ.
મને આજ રાતે એવી કોને વાત પડી છે ને, ખોડિયાનો કોક બલ્લો ભારે છે આ વખત.
ના હોય ના હોય
જો ઊંઘી ગયા ને તો પાડો જ આપવાનો છે આપડે, ને પાડી ખોળીઓ લઈ જા, વર રાખજે.
પણ આપણે જાગવાનું નહીં ઊંઘવાનું સરપંચ.
એ તમને જ્ઞાન આલ્યું છે રંગા બિલ્લા.
હા સરપંચ આપણે પેલું નિશાનું રાખ્યું.
ભગત, આપણો તો નિશાન છે જ.
આ પબ્લિક ગામમાં જઈએ ને એટલે કે પોક પોક કરે કે નિશાનું છે નિશાનું છે.
પૂછે છે તો કહી દો કે આપણો તો પાડાનું નિશાન છે,
તાણ પૂછે તો એટલે પૂછ્યું તાણ. પાડો
હા બોલા શું
પાડાનું નિશાન છે અસલ.
પાડા જેવા તમે હોકી
તા હા તો
એ બિલ્લા, પાડા જેવું નહીં, પાડો હારો કહેવાય.
ઊંઘી ગયા ના તો હા રાખજો, પાડી થઈ જાવ પાડા ને એવું કેવું.
પાડું જ આવશે. ઓવા
તાણ
અલ્યા કોક હારું વિચારો, આપડે આઈ તો જવાના છે, ફાઇનલ છે.
સો ટકા સરપંચ આવશો.
પણ ખોળાનો બલ્લો રહ્યો ને એ પાછો ભારે પડી જાય. એમાં જો જીતવું હોય ને તો એક પાછું થાય છે હજી.
હું
પેલા કાળુભાઈ નો વા નહીં, વૈટલો વા, પેલો કાળુ
વાહ વાહ
ઓવા ઓવા
ઓળખ્યો ઓળખ્યો, ઓવા ઓવા બરાબર.
કુકરિયો, એને ના હોય તો ફોડી નાખો કે પાર આવે.
પણ સરપંચ એક કોમ કરો, આ વખત બરથીને થોડું કરથી કોમ લ્યો કે આમ થોડું
આ કચ્છી તો બરોબર છે. પેલા કાળુ ના હોય તો પૂછ્યા કે તારે એનો કોક વોટ ત્રણસો વોટ છે એના કુટુંબનો.
તો એમ તો આપણે આપણા બાજુ લઈ લઈએ,
માજ કીએ માગતા ભૂલી કીએ, જે જોઈએ ત્રીસ ચાલીસ પચાસ હજાર સુધી છૂટ છે તમાર.
જેટલા જોવે એટલા છે.
હું કહું છું બિલ્લા, ના હોય ને તો કાળું કે જે લેવો હોય ઝેર મળશે, ને કે પાછા પડી રહે.
બોલો.
એટલા માટે ના હોય તો તમે કાળું પાણી જી આવો. ના મનાઈ લાવો પછી મારા પાસે, મારા પાસે કાળું પહેલાથી હારા હારી ડોહો વખતની મારે.
પણ સાહેબ વાત તમારી સાચી. અમે કાલ આવતા હતા ને કાળુભાઈ, હું તો ડખો થઈ ગયો માર બે આલી હતી
લે પણ એમને તો શું કરવા ઓહળો કરવા લાય.
પણ એ એવું કહેતો કાલ ખબર હે કે મારા સરપંચનું ફોર્મ ભરવું કેવું ભગત?
સાચી વાત કીધી સરપંચ.
તાણ બે આલી હતી ભાઈ, મુયાનો આવશે આપણા બાજુ.
એક તો મુયાલ દીધી હતી ખેંચી
કાળું પાછો ટિકિટ લેવાની ક્યાં છે પાછો?
તાણ
ફોરમ ભરવાનું કહેતો તે હું તો ના દેવાનું તે ખાલી ખેંચીને જીવ ફોરમ લેતું લેતું
અલ્યા એને હેડવાનો ઠેકોણો નહીં, ખાવાનો ઠેકોણો નહીં. સરપંચ કે તારે તારો કૂતરું ના હાલે કે તને વોટ કીએ ના હોય તો કે સરપંચને સમાચાર મોકલાયા ઈ કે જે ચાલી પચાસ હજાર સરપંચ આલી ને એ લઈને બેસી જા ને કે હેડ ના હોય તો સરપંચને બોલાયો છે તે
ઘેર ખાવા મળતું નહીં કે ફોરમ ભરવું છે.
લે
તારા મારું નામ લેજે ને તો આવશે.
હા હેડો કી અમે
ભૈયા બાપા કઈને એને લાવવાનો છે.
લા બારા છોક તાણ
ભગત ઓમો કાઠો તારે રહેવાનું છે.
હા હું તો કાઠો જ છું કેમ છો પોછો છું તાન
કાળું ના પાડે ને તો હાથ પગ જલીન પણ લબડતો લબડતો મારા પાસે લાવજો.
ના પાછે ને તો પેલા એક બે તો મારી જ દેવાનું.
અલ્યા આલી દેવાની નહીં, અત્યારે બે દાડા ખાલી ભૈયા બાપા કરવાનું છે, પછી તો હું ઈવાની ખો ગાઈ જ નાખ્યો આયા ચીડી તો ખબર છે ને તને. મારો તો પછી પાવર, મારો પાવર તો પછી ખોળાને બહુ ભારે પડશે પછી.
સમજી ગયા સમજી ગયા સમજી ગયા.
લે હતા જી અમે
લે આપણા પેલા રજા લઈએ બરાબર.
અલ્યા રજા તો રજા જ છે કે
હા લે
એ વાત કેમ ના કરી પૈસાની તમે યાર.
પૈસા ને આ કોમ કરી દે પછી આવીને પાછા લઈએ.
એ કારું એ કારું એ ધા આપણે જવાતું છે ચોરી.
દહના વી લઈએ. હેડ તો ખરા નોમ તો લઈએ કે આવશે બાપા ખાઈને આવશે.
હેડ હેડ જી
ખોળિયા તું તો હા ખા હોબો પડે ને ખરેખર જો હું તો આવી ગયો ને તો તારા ગુડા કાપી કાપીને આવડા આવડા કટકા કરું કટકા. ખોળિયો કદી જિંદગીમાં જીવન જાગા તારો મારું નોમ ના લે. એ ખોળિયા તું તો શિખર મારી ચે વેળની આ રી ગાંઠી રહ્યો, પણ તું ખોળા હા ખા જો ખરેખર તો તું આવી તો ગયો ને તો તારા કટકા કરી નાખું. હેડવા દે મને.
હવારાનો જોન વેલા તાર ડોશી કે પેલા બાબુડાને કે તો રાતા જતા રે મોકલ ચોકણ ખોડી મોકલી દેખો ચોય કે ના ચોક જ્યાસી કીધા વગર મોકો હલો ચો જ મારો કે કાં હમણાં સરપંચમાં ખોડી આવી જાય તો ડેપોઝિટમાં એને રાખશે ને. મારા ગામમાં જઈને બધા કહી દેવું પડશે કે મારા ખોઈભાઈને ચાલજો, કારણ કે સરપંચમાં તો એ પાડતો નહીં પાડતો નહીં
એ કઈ બોલી લે તું લે
સાઈડમાં રહેવાનું.
તમારે કોને બોલતો હશે?
રંગા બેના કરતા હોય ને એટલે વચ્ચે દેખાવાને કે ઉડી જો વાયરા ફસ લઈને જતા રહ્યો.
હું નામ રંગા બિલા રાખીએ ને એના કરતા એક વાત કહું, બે સસુંદર રાખ્યો જ ને બે બે એક જ જેવા સસુંદર જેવા જ લાગો.
રંગા બિલ્લા
મગનલાલ તમારું કોમ નહીં ભરક બગર આખા કે તમારું કોમ નહીં, ખોટા મજૂરી કરી ખો આમાં તમે પડશો ને રાજકારણમાં.
સકલા દબાઈ દઉં પાર આવે
આટલા હવે આ જોજે આટલા હુકાઈ ગયા આમાં પડશો ને તો હાવકે જતા રહો હમણાં.
સી પાસે આવા ખોટી ગયા.
એટલે તમને ખબર છે સદુબાદ આવશે સરપંચમાં, ખબર નહીં તમને?
ખબર છે પણ હું કહું છું તમારે રે પેલો કાઢ્યો એ ગમો ખાડા કરી દીધા, હજુ કેટલા ખાડા કરવા છે?
કાળીઓ સરપંચ જેવો તેવો નહીં, સરપંચ છે. આ સરપંચ આવશે.
હું કહું છું પેલા તમે કાઢ્યા એટલા આમાં ચાલજો કે મગને કીધું કે પેલા મોઢું રહ્યું ને એ ધોબલાઈ દે, બરોબર?
એટલે એક વાત કહું, વાત કરવાની ઇજ્જતથી કરવાની, નકર બાકી ઉલાળી મેલો હોવા રાખજે. કાળીઓ નહીં કાઢ, નકર તું કાળી થઈ જઈએ.
ઓ વાર રાખજો પા.
હા
હેલો નાખાવા કર, નકર નાહી દઈએ હું તું પાણી ફટી આમ.
ઇજ્જત એ કાર્ય રહ્યો ને એ તમારે બે કહી દઉં સસુંદરો હોભળો કોણ ખોલે.
એ સસુંદર નહીં કાઢ, નકર મોટું. એ ભગત સસુંદર કે રે યાર, ના ચાલે કા હું યાર.
રાધક મરી ગયેલા ચો મારી છે તું એ.
આમ હોકે મળી તો પાર આવા જાય કુવામ પર
આ મારો હાથ ઝડઝણથી ઉપડ્યો નહીં ને એટલે કર બરોબર નાક બે બે ભમાવી લે.
હાથ જ નહીં ઉપર અડસેલો તાર.
હે ભગત, ઓ મારે ખોટી એટલે આપણે મોડું થાય.
હવે અને એક વાત કહી દઉં, એ રહ્યો ને કાઢ્યો એના બે કલર છે. જો હાલ તમારા ઘર જ છે ને એટલે મેઠું મેઠું બોલશે, તો કાઢ્યો તમારો કલર બતાવી દેશે.
એ વાત હાથ એક વાત કહી દઉં, આમાં હામું ના પડતા ના ગામમાં ખોવાઈ જો, ચોખ્ખી વાત કહી દીધું.
હા
જો
હા તો જોઈએ છીએ કોણ ખોવાઈ જાય કોણ નહીં હો.
તો એના કીધું ને તાર મેં ખોડિયાને કહી દેજે તો મારી દેવું હવે.
આપી રહેજો પાછા.
લો ફેના જો.
ખરેખર આજ તો એકલો હતો ને એટલે હાલ બીવાઈ જવું પડે, કારણ કે એકલો હતો ને એટલે મારી બે જણ બિલ્લા એ બે બિલ્લા રહ્યા ને એ હાલ તો બરોબર છે, પણ જો મારો હંગાત એક બીજો બિલ્લો મારો હોત ને બાબુડો તો અમે બે બે એવા ભમાવત, પણ હાલ જવા દે મન. બચી ગયો બચી ગયો. બે બાઘર બિલ્લા મહી નાખી મહી નાખી મને તો આ તો જીવ બચાવીને આવ્યો. જવા દે. હા જોકે સરપંચ ઈવાન બનવાનું છે, ઓણા માર ખાતામાં અમે મરી જોત. હા જોકે સરપંચ બનવાનું છે, ઈવાન ના હોય ઊંઘી રહે.
ઓહો મગન બોલ બોલ.
હું બોલું મરી જોત હાલ.
તે હા ના મરી ગયો
પેલા બે નહીં, પેલા પેલા બે વાળા ચમચા કાઢિયાના.
કિયા પેલા બોઢાડિયાના ચમચા પેલા રંગોન બિલ્લો.
ઓવા
અલે રે હું મહિના નાખતા છીએ આપણને વળી
હું કહું છું મારે નીકળી જવું છે હમણાં.
તમ નીકળી જવું છે એટલે.
તાણ આ તો તમે તો ટાટા સોયલો હોય બેહી રહ્યો અને ક્યાં ખો મારી નીકળી જાય.
અલે એક વખત આપણે આવી ગયા ને એટલે આપણે આમ ચડતી આવશે પછી.
હા હું કહું છું ના તો આપણો બાબરો છે મોકલ્યો સંખ્યા છે પેલા
બાબુલાલ મોટા મોટા જેક મારવા મોકલ્યો છે.
તમે જેક મારવા જતા
આ તો રાજકારણ રમવું પડે અમો સરપંચ આપવું હોય તો.
એવું છે ખોર ભાઈ?
તાણ એવું જ છે કે તાણ બોલ.
પણ હું કહું છું એક કામ કરવું પડશે. એનો પેલો નહીં ચમચો, એક પેલો ભગતરો પટાઈ દી.
હું કઉ છું આપણે આયા ને સરપંચમાં એક વખત આવી ગયા ને એટલે ચમચો ને બેટી બેટી નાહી દેવાના.
હા હા, એટલી વાત જોઈ રહ્યો, પણ આ તો કહું અગાઉથી ઉલાળેલા હોય ને તો હરા હોમો થઈ જાય છે રહ્યો.
અત્યારે કશું નહીં બોલવાનું, અત્યારે તો હારા જ રહેવાનું ખાલી આપડે.
હા, અને હવે પેલી એક વાત ક્યાં ભૂલી ગયો, નિશાનું રાખ્યું આપડે.
કેવી વાત? નિશાન આપડે પેલું ગધેડું પાટો મેલાઈ રહીએ
આવો
તાણું
બીજું રાખ્યું તો.
પેલા હોમો પાડો છે ને એટલે મેં એના એના જેવું જ રાખ્યું છે ગધેડું.
હા, પણ આ તો પાડો તો પાડા જેવું કરે ને આપણે ગધેડું કેવું કરે છે?
ગધેડું લાતામ લાત કરે.
ભાઈ હું કહું છું,
બોલ મગન,
ગધેડું આમ બે એવું ના હોય
ગધેડું રેકન
અને પાટો એ મેલે
પાટોય મેલા
તો આપણને ના મેલે એમ કહું છું.
આપણ ના મેલા, પાળેલું છે આપણું.
એવું છે.
હવે અને ગમમાં જેવા હમાતાજી પેલા એમ કેજે મને,
અને સમાચાર તો લીધા પણ એમ કે પૈસે વાત થઈ એમ કોઈ.
પૈસા તો આપણે વેરવાના જ છીએ પૈસા તો.
ચાલ હવે આવી જાય પછી.
આ રાતનો ઉજાગરા એમાં ને એમાં તમારે તો દાડો ઊંઘી જાઉં છું હું.
અને આ ખાટલો બદલો.
હું કહું છું આપણે પેલી ગાડી મંગાવી છે ને એમાં બધું ભરીને આવે છે, ગામમાં ઘેરે ઘેર વેચી જ મારવાનું છે બધું.
હા હા, રાડો તાર હું કહું છું, હું નીકળું તાર
ચોકન નીકળી છે
તો રાત તો પડે નહીં, મા પડશે ખાઈ જાવ, થોડો ભૂખ લાગી છે.
મા પરસેર વેચવાનું છે અને રાતી પાછા આવી જજો.
હા,
પેલા તેલના ડબ્બા ખોટનો કટ્ટો ને એવું હાલવાનું છે.
અને હવે જો એ નહીં કાઢ્યો હમો જીના ડબ્બે ડબ્બા ઉતાર દીધા ગામમાં, આપણે કરશું.
હવે આપણે ઉતરવાના છીએ પણ આપણે હજુ વાર છે,
ચાણો
ઉતરશે.
પટી જાય પછી
એટલે પટી ગયા પછી ના ઉતરે.
ચાણો ઉતરશે.
સરપંચમાં હું આવી જાઉં ને એટલે ઓવા
હા, એવું છે. હું કહું છું સરપંચમાં આવી જાય છે એ રીતે આપણે ચાલુ કરી દેવાનું છે.
ઘેર ઘેર છુટ્ટી આલ દેવાની બધો, ગમે તેમ ગાળો ધંધા પાણી છુટ્ટી ને ચાલ દેવાની છે.
બરોબર છે. અને ડેપોઝિટમાં
ડેપોઝિટમાં તું આપણે બધું કારું દાવ તારે સંભાળવાનું છે બધું.
ઓવે બરોબર છે. હું જાઉં તાર.
કોઈ પણ સમાચાર હોય કોઈ આગા પાછી ગમનો તો હું આટલો ઊંઘ્યો જ છું.
ઓવે હારો હતો નહીં હો.
ફરતા જ રહેવાનું તમારે તો, બરોબર છે ને?
હા, ફરીએ છીએ. ઓવે બરોબર છે. ઊંઘો, મને એવું લાગે છે કારણ ઊંઘે ને ઊંઘી જ જવાના, કારણ કે ગધેડું. એટલે તું એ ખોડિયા મારા કોઈ કીધા જેવું ને, તું એ ગધેડો જ છે આખો. અને મને એવું લાગે છે ગધેડો ખરા ટાઈમે ભોંકવાનું જ છે. જવા દે મને.
અરે કે પગ ભાઈ ગયા કુ તારા
એંડા જો તો કોકને એંડા મસ્ત થઈ ગયા રે.
આઈ ગયા
કાળું દેખાણું નહીં હોય કે અહીં તો જ્યાં ઓપરેટરમાં
દેખાય બીજું તો.
કુંડામ તો નહીં પડે સગનલાલ.
એક કામ કરે ભગત, અરે એકર નહીં ને એ પેલા બોરી કરે છે,
હા ઈકણ છે, ઈકે જવું પછી
જવું જ પાછા કે આ અહીંયા પાછું ટોટિયા તોડી ચેડ દે, એમાં આટલું આગળ થાય.
સરપંચ ગાડી કર્યા તો હાલ તું કે થાકી ગયો હું તો.
ગાડી તો તું હા ખા ખાલી આબારા સરપંચ ગાડી ફોર વ્હીલર લાવીએ.
હા ચીવ લાબાની, ચીવ લાબાની
હા પણ ગાડી મેં ફરવાનું, પેલી ફોર્ચ્યુનર ક્યારે રે લાવવાની છે?
બરાબર હેડ.
શું કેવું
ઓ હેડ કાંઈ અંદર કાં લોચો મારશે.
ભાઈ ભગત હું પર કરે
આયા તારે કાલ કોઈ તારા પાછું
આપણા આપણા ઘર જ છે, એમ ના કહેવાય, મોર વગર વાત ના કરાય.
કરો.
ભગત લોકેશન જોરદાર છો મારું બેટું.
હા લોકેશન તો હાલ છે કે કુઆમ તો નહીં પડે પાછો રહ્યો.
પેલા રે ઉપર ઉપર પેલી ઓળી ઉપર
હા
પૂછો ભગત,
ભૂસકો મેં લાવો છો
એવું કરો છો
આ પેલો પાણી વાળી આલ્યું છે ભાગ્યા તે જોવા ચડે તો દર
પણ નેચા નેચા કોમ છે
કોમ છે તમારું કી
કોમ હોય તો અધર આવો, નકર રવા દ્યો.
એ ભલે તો આવો કે ગયા તમે.
કોમ હોય તો આવશી સત્તર વખત અધર, નકર કોઈ નહીં.
ઘરે છે એટલે ભગત ઉપર જવું પડશે સો ટકા.
હા હું તો ઉપર ના તો સગડા તમે કીધું એટલે કે ના જોત.
હા જોજો વાર રાખજો.
સીધી છે બનાવી કાલું જીવરી જ નહીં કોઈ જેન જેની.
હા ભગત હા ભરતી વાત કરજો, મોની જેવી રીતના વાત કરજે બાહુ.
તમે ના તો કોણ તમે વાત કરો ના ઘડીક વાર.
ભગત હું ગયો ચમ આયા?
હા કાળબા
હા
જો પાણી જો સગડા ખાલી.
આપણા બોનનું પાણી કેવું આવે છે?
હા તો આમ થાય તો આમ
એ તો થાય.
એક કોમ છે આ ગળભાઈ,
બોલો બોલો, હું કોમ પડી?
આ બધા આ બધા તમે
વાત કર વાત કર કર.
પાણી લેવાનું છે?
હા હા બેઠક કરો,
ના ના તમે તો
શું છે?
બોલાવો.
હા, ઈ ના હોમું જોઈ રહ્યા વગર વાત કરવા કર કે.
શું થાય ખબર તમને?
હા, શું કામ પડ્યું તું?
કામ કોમ પડી દીધું સરપંચ મોકલે નહીં કોઈ સગલા.
ઓવે સરપંચ
એ સરપંચ ની વાત હોય તો ઉતારવાનું કરો. તમે કાલ મને મારી ગયા છો, ઉતારવાનું કર ભાઈ.
એ કાલ ધક્કો મારી યાર
ધક્કો નહીં, તમે ઉતારવાનું કરો, અહીંથી એડવાન્સ કરો.
સગલાલ કોક સમજાવો તો નહીં યાર.
પણ તમે બોલો થોડું ભોર રાખો કે રાખો.
એ હું કોને બોલ્યું યાર?
માર કાલથી આપણે આલી માર ખાવો પડશે.
અરે હજુ તો ઉભા રહો, એડવાન્સ કરો કે
વાત કરો ના કરતી વાત કરો.
નહીં? મારે વાત કરવી ઉપાડી વચમાં આવી ગયો જો હું ઉભા રહેવાનું તો.
બેહો કોમ છે તમારે બેહો. એક લાખો મેલ દે અમર, પછી બીજું કહ્યું કેવું ભગત.
શું કામ?
લાખો મેલો લાખો મેલો
કાલ મારી ગયા છો. વાય કાલનું હાટું હજુ તો એક લાફામાં નહીં વરે, હજુ બીજા બે ત્રણ મહિના પડશે. હું કામ છે કે હું
એ તમારા તો ત્રણસો ઘર છે ને વોટ અમારે જોવે છે,
એક વોટ નહીં મળે. તમે મને પગે પડશો ને તો એક વોટ નહીં મળે.
કાલભાઈ ક્યાં પદ ભાવ
પગ દબાવો છો ને તો એક વોટ નહીં મળે. તમ ખબર છે, તમે કાલ ભૂલ કરી ગયા છો મને મારી.
હાની ભૂલ કરી
મેં ખાલી ફોરમ ભરવાનું કીધું, તમે મને લાફા મેલ્યા હતા.
ગરજ પડી છે બધા ભગત.
યાદ તો ના હોત યાદ જોઈ કે કરો
એ તો ગધે ઘરે જોવા ને એટલે ગધેડાનો બાપ કયો છો તમે.
ના તો તો કઈ ગયા.
આઈડિયા માર કે લે કાલ મુઠા
આ કોઈ લાગાવે ને સગલાલ યાર.
બધા
એક કામ કરો, આ ઠંડુ પાણી આવે ને તે પીને જતા રહો તમે.
તારો પાણી પીશો તમે જો એક કોણ તમે બધા આવો છો.
કોણ બેહો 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 વાત કરો બે.
ભૂલ બેવા તમે.
હા લે મારા ભાઈ બે હો બે સગલાલ
જો મારી વાત સાંભળો, ઠંડા થો ઠંડા થો. અમારા સરપંચ આવશે સદોબા તો તમારા એક બોર છે ને એવા દસ બોર બંને આવશે.
એ તો મારામાં તાકાત જ છે, હું બનાવવાની બોર તો નહીં બનાવ્યો.
સગલાલ કાળુ ભાઈ યાર આલે વોટ જે તમારા
થોડું વિચારવા ને સમજી
વોટ તો નહીં મળે, વોટ તો બધા ખોરાના જ મળશે.
એવું ખોલ ભાઈ, એવું ખબર તમારે
ખોરાએ આલ્યા છે થોડા પૈસા,
કેટલા લે
ચલા આવ્યા હતા કે જો
ચાલીસ હજાર જેવા આલ્યા.
ચેલી ના એસી લે એવું કેવું ભગત હાલ
હાલ દી હાલ ના હાલ
પગ દબાવો પેલા, પગ દબાવો,
દેવું
સગલાલ કહું
કદી ડોહાના ઘેર પગ દબાય નહીં ભગત. તું એ મારા
અત્યારે ઘરે છે ને એટલે ગજરા બાપ કે ઉપર લેવા
દબાય દબાય
બરાબર ના પગ દબાવો. અમે થાચો જ છું અઠવાડિયે. અને વોટ તો તમે લેવા આવ્યો છો ને, આયા નેવા નેવા પાછા જતા રહો.
ચમ યાર આવું કરો?
આ લો કે યાર વોટ યાર તમે તો હું કરવા કાળુ ભાઈ યાર તા
મની હોય ને તો જ વોટ મળી.
પૈસા તો પૈસા તો હાલ લે છીએ તમે કોઈ એટલા વોટ આલો ખાલી ત્રણસો ઘરના તમારે
મને મેલી શીખવાની યાર. ચાલ લેવા ગઈ ચાલ લેવા પૈસા
બે લાખ રૂપિયા હાલ દેવાનું, વોટ લઈ જાઓ.
તો સર સરપંચને કેવું પડશે બે લાખ રૂપિયા
સગના કરજો. હા તો કાઠા થઈ જમ ચડાઈ ઉપર એમ ત્રણ લાખ કરવાનું કાળુ ભાઈ
માર વોટ હાલવા જ નહીં, વિચાર બદલાઈ ગયો. તમે ના હોય ને તો ઉભા થઈ ગયો.
ચમ યાર
નહીં વોટ નહીં હાલવાનું, ઉભા થઈ ગયો તમે. તઈ ને એવું તમે સો લાખ હાલો ને તો એક વોટ નહીં મળે.
ફરી ગયું કો થોડું એવું લાગે
વાતાવરણ ફરી ગયું લાગે છે વાંધો
તમે એડવાન્સ કરો, એ કઈ પૈસા નહીં, તમે ભૂલ ઢગલો કરો ને તો નહીં હાલવાનું.
પણ પૈસા હાલ લે તમારે
સો લાખ કાઢી
અરે નહીં હાલવાના યાર, એક વખત કહું એટલે માનતા નહીં.
હે જે સકલા
ને કા લેવું પડશે આડું હમણાં મારો.
એક વખત
એક વખત નહીં, સત્તર વખત કહો તો નહીં મારી વોટ.
કરે તાર જેવું
પીરી હરા ઘેર આમાં આ પોડારી હોય ને કશે કોમ નહીં મળતા આપણને કે તાર
એડવાન્સ કરો અત્યારે. હા, અત્યારે વહેલા વહેલા વોટ માગવા આવી જાય છે, દબાયા છે પગ તો દબાવરાયા છે ફોલાય. ભગત સરપંચ ને આઈ પગે પડશે ને તો વોટ એકેય નહીં મારે.
હા
એડવાન્સ કરો અત્યારે તમે. આ આઈ જોઈ વોટ માગવા ઉઠે એવા, આ રસ્તા આવવાનું જ નહીં તમારે. આ આઈ જોઈ ઉઠે એવા વોટ લેવા. એ આ રસ્તા પગ ને મેલવાનું, વોટ બોટ લેવા રસ્તો જ બંધ કરાવી દેવો છે. એડવાન્સ કરો.
ના નહીં લેવા નહીં લેવા.
હા, અત્યારે હમણાં ગરજ હતી એટલે ચો પગ દબાવતા હતા, અત્યારે પાછા એમ કોઈ છે નહીં લેવા, હાલવા જ નહીં વોટ.
ના કોમ.
બે લાફા મેલી ગયા કાલ. હાટું તો વાળ્યું છે, પણ હજુ સરપંચ ને જો પગે ના પડાવું મારા તો થઈ રહ્યું.
જવા દે.